ગણિત વિજ્ઞાનની વાત કરીએ તો એમાં પાસ થયેલ ઉમેદવાર છે 20,135 અને નપાસ થયેલ ઉમેદવાર છે 44,534. એમ કુલ ઉમેદવારની સંખ્યા છે 64,669, જેમાં પાસની ટકાવારી છે 31.14%. ત્યારબાદ વાત કરીએ તો કે ગણિત વિજ્ઞાનમાં કેટલી જગ્યાઓ આવી શકે, તો 2400થી 2500ની વચ્ચે જગ્યાઓ આવી શકે. એની પાછળનું કારણ છે કે એ આપણે આગળ જોઈએ, કારણ કે ગણિત વિજ્ઞાનની જગ્યાઓ દર વખતની જેમ હંમેશા વધારે જ આવે છે અને એમાં ઉમેદવારો પાસ પણ વધારે થાય છે. અને ત્યારબાદ જે 20,135 જેટલા ઉમેદવારો છે એમાંથી 31.14% જેટલી ટકાવારી છે, જે ટકાવારી સૌથી વધારે પાસ થયેલ ઉમેદવારોની સંખ્યા બતાવે છે, જેના કારણે એની જે ઉમેદવારી નોંધણી છે એ વધારે છે. હવે વાત કરીએ ગણિત વિજ્ઞાનનું અંદાજિત મેરિટ કેટલું રહેશે, તો ઓપનવાળા માટે 69થી 70ની વચ્ચે, ઈડબ્લ્યુએસવાળા માટે 67થી 80ની વચ્ચે, ઓબીસીવાળા માટે 67થી 68ની વચ્ચે, એસટીવાળા માટે 64થી 65ની વચ્ચે અને એસસીવાળા માટે 65થી 66ની વચ્ચે મેરિટ અટકે એવી સંભાવના છે.